JCI Ankleshwar દ્વારા જીઆઈડીસીમાં યોગી એસ્ટેટ પાસે વૃંદાવન પાર્ટી પ્લોટ ખાતે JCI trade fun ફેરનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આ પ્રસંગે મામલતદાર કરણસિંહ રાજપૂત સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. દર વર્ષે JCI Ankleshwar દ્વારા JCI trade fun ફેરનું આયોજન કરવામાં આવે છે, જેના ભાગરૂપે યોગી એસ્ટેટમાં આવેલ વૃંદાવન પ્લોટ ખાતે ચાલુ વર્ષે 22માં JCI trade fun ફેરનું આયોજન કરવામાં આવ્યું હતું. જે ટ્રેડ ફન ફેરનું મામલતદાર કરણસિંહ રાજપૂત, જેસીઆઈના ઝોન પ્રેસિડેન્ટ કિંજલ શાહ, આમંત્રિત મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય સાથે રિબિન કટિંગ દ્વારા 23મી ડિસેમ્બરથી 29 ડિસેમ્બર સુધી ચાલનાર ટ્રેડ ફન ફેરને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પ્રમુખ નેહા મોદી, પ્રોજેક્ટ ચેરમેન જેસી ભાવિન હિરાણી અને સેક્રેટરી અનિલ નાદર તેમજ સભ્યો અને આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ અંકલેશ્વર મુકામે જીઆઈડીસી વિસ્તારમાં JCI દ્વારા આયોજિત આ ફનફેર તેમજ જે મોટી કંપનીઓ દ્વારા ડિસ્પ્લે કરવામાં આવ્યું છે, તેનો આ મેળાનું આયોજન કરવા બદલ હું અંકલેશ્વર જીઆઈડીસીના જેસીઆઈને આભારી છું અને આજે મને ફંક્શનમાં કાર્યક્રમ બોલાવ્યો તે બદલ આ મોટી સંખ્યામાં અંકલેશ્વર વાસીઓ આ ફનફેરની મુલાકાત લે એવી મારી નમ્ર અપીલ છે.
જય જિનેન્દ્ર. હું JFS Kinjal Shah, Zone President, Zone 8, JCI India. મિત્રો, આજે હું JCI અંકલેશ્વરમાં આવી છું, જેમાં ખરેખર JCI અંકલેશ્વરે 22માં ટ્રેડ એન્ડ ફનફેરનું આયોજન કર્યું છે, ખૂબ જ મોટા પાયે છે. તો હું અહીંયાથી દરેકે JCI અંકલેશ્વરની પબ્લિકને તથા જાહેર જનતાને આમંત્રણ આપીશ કે અહીંયા પધારો અને વિઝિટ કરો. JCI એ અલગ અલગ ક્ષેત્રમાં કાર્યરત છે અને આ વર્ષે મારું વિઝન એટલે કે ગીતા ચેમ્પિયનશિપ, બાળકોમાં ગીતાનું જ્ઞાન આવે અને ગીતાથી ધર્મ અને કર્મ બંને વિશે સમજવાનો મોકો મળે એટલા માટે આ વર્ષે આપણે ગીતા ચેમ્પિયનશિપ પર કાર્ય કરવાના છે. સાથે સાથે કહેવાય કે મોતિયાના ઓપરેશન્સ એ JCI તરફથી ફ્રીમાં કરવામાં આવશે. 500થી વધારે મરીઝોને આપણે મોતિયાના ઓપરેશન ફ્રીમાં કરવાના છે. તો દરેક જણ જોડાય જેસીઆઈમાં અને જે પણ પ્રોબ્લેમ હોય એનું સોલ્યુશન તો માત્ર ને માત્ર JCI. જય હિન્દ, જય JCI.
અંકલેશ્વરની જનતાને જેએફએમ નેહા મોદી, પ્રેસિડેન્ટ, 2025નું ભાવભર્યું આમંત્રણ છે કે જે આપણે 21 વર્ષથી ખૂબ જ સરસ JCI trade and funfair કરી રહ્યા છે, એટલા જ સરસ રીતે 22મું વર્ષ બી JCI trade and ફનફેરનું આયોજન થઈ રહ્યું છે. ખૂબ જ સરસ રીતે આપણે 7 દિવસના અલગ અલગ ઇવેન્ટ્સ રાખ્યા છે, નતનવીન સ્ટોલ્સ રાખ્યા છે અને ખૂબ જ સરસ રીતે આપણે આ ઇવેન્ટ કરીએ છીએ. મારી અંકલેશ્વરની જનતાને ભાવભર્યું આમંત્રણ છે કે આપ સૌ પધારો અને આ મેળાનો લાભ લ્યો. આ જે પણ આપણે કાર્ય કરીએ છીએ અને જે પણ આપણે ફંડ ભેગું કરીએ છીએ એ સમાજના સત્કાર્યોમાં વાપરીએ છીએ. એટલે મારી અંકલેશ્વરની જનતાને વિનંતી છે કે આપ સૌ પધારો અને આ મેળાનો લાભ લ્યો. Thank you, thank you.